અડાજણમાં સેમ્પલ લીધાના ચાર દિવસમાં પાંચ હજાર લોકોએ આઈસ ડીસ ખાધા પછી નમૂના ફેર ક્રીમમાં ફેર સાઈઠ ટકાથી ઓછો પાલિકાએ આઈસ ડીસ ગોળાની સોળ દુકાનોમાંથી લીધેલા નમૂના પૈકી ત્રણ ફેલ જાહેર કરાયા છે આઈસ ડીસમાં વપરાતા ક્રીમ સિરપ ઉતરતી કક્ષાના હોવાનો લેબ રિપોર્ટ આવ્યો છે ચીફ ફૂડ ઇન્સ્પેક્ટર જગદીશ સાલુંકીએ જણાવ્યું કે સોળ સંસ્થાઓમાંથી ક્રીમ સિરપ મેવા બરફના કુલ ત્રેવીસ નમૂના લીધા હતા જેમાંથી ત્રણ સંસ્થાના ક્રીમના બે અને સિરપનો એક નમૂનો ફેલ ગયા છે આ સંસ્થાઓ સામે એટ એડજ્યુડિકેટિંગ ઓફિસર ફરિયાદ દાખલ કરશે હાલ બાવીસ કિલો સિરપ અને ક્રીમનો નાશ કરાયો છે પાલિકાના દાવા પ્રમાણે શહેરમાં એક સ્થળે સરેરાશ બસો પચાસથી પાંચસો લોકો રોજ આઈસ ડીસ ખાવા આવે છે આમ નમૂના લીધાના ચાર દિવસમાં પાંચ હજાર લોકોએ આઈસ ડીસ કાંઈ કાઢી હતી કેમેરામેન સેન્ડિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભાની સુરત ડેપ્યુટી કમિશનર હેલ્થ એન્ડ હોસ્પિટલ અને આરોગ્ય અધિકારી અધિકારીશ્રીની માર્ગદર્શન હેઠળ સીધી સૂચના હેઠળ સુરત શહેર વિસ્તારમાં ઉનાળાની સિઝનમાં આઈસીડીસના નામે જે વેચાણ થતું હોય છે અલગ અલગ જનો અલગ અલગ ટીમ બનાવી તે સંસ્થાઓની ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા તપાસ કરવામાં આવેલી હતી અને ત્યાંથી સોળ સંસ્થાઓમાંથી તેવીસ નમૂના લેવામાં આવેલા હતા તે ત્રેવીસ નમૂનાઓમાંથી ત્રણ નમૂના ધારાધોરણ મુજબ હોવાના ન માલુમ પડતા તે ત્રણ સંસ્થાઓ સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની હાલમાં કાર્યવાહી ચાલુ છે અને ત્યાંથી અન્ય સંસ્થામાંથી ક્રીમ અને શરબતના આશરે બાવીસથી ત્રેવીસ કિલો જેટલો જથ્થાનો નાશ કરવામાં આવે અમારા વિડીયો નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે